મારું નામ ધર્મેન્દ્રગીરી બાલુગીરી ગોસ્વામી સામાજિક કાર્યકર છું વાંસો ગામનો વતની છું અમે આજે નરેન્દ્ર મોદી સાહેબ ભારત દેશના વડાપ્રધાન તેમજ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ એમને મારફત નાયબ કલેક્ટર સાહેબ ઉના દ્વારા આવેદનપત્ર આપી અને જણાવીએ છીએ કે અમારા ગામમાં જે શાળા છે એનો તેર બે બે હજાર પચીસના રોજ બનાવ બનેલો હતો જેમાં બાળકોને ગંભીર ઈજા થયેલી હતી ટાકા લીધા હતા માથામાં શરીરમાં વધારે ભાગે ગંભીર ઈજા થઈ ગયેલી હતી જે પ્રશ્ન મીડિયા ટ્રાયલ થઈ ગયો તો ખૂબ એમાં આકરણી થઈ બધી થતી થઈ હતી હવે સરકારશ્રી દ્વારા અને ત્યાંની સ્થાનિક એજન્સી દ્વારા એવું નક્કી કરવામાં આવ્યું કે આ જે છે શાળા એને નવેસરથી રિનોવેશન કરો ત્યારે એ રિનોવેશન કરવા યોગ્ય નથી આપણો જે એરિયો છે અમે જે એરિયામાં રહીએ છીએ એ દરિયાકિનારાની નજીક હોય ત્યાં ભેજવાળું વાતાવરણ હોય જ્યાં સ્ટીલ લોખંડ જેના સળિયા છે ને એ સડી જાય છે વહેલા એની આયુષ્ય ટૂંકી હોય છે જે બિલ્ડિંગ બનાવે છે એ ઓલરેડી પહેલેથી જ નબળી કક્ષાની બનાવેલી છે એ બિલ્ડિંગ ચાલે એવી જ નથી ભવિષ્યમાં કોઈ મોટો બનાવ બને તો જેમ રાજકોટમાં ટીઆરપી કાંડ થયેલું હતું એવો જ બનાવ વાંસોદ ગામમાં અથવા આનાથી મોટો દુર્ઘટના થઈ શકે એવી શક્યતા ખરી જ એક બનાવ જૂનાગઢ જિલ્લાના ભેસાણ તાલુકાના ખજૂરી હળમતિયા ગામે થયેલો હતો ત્યાં માત્ર સાત જ દિવસની અંદર શિક્ષણ મંત્રી પ્રફુલભાઈ પાનસુરિયા દ્વારા તાત્કાલિક નિર્ણય લઈ એ જમીન એ શાળાને જમીન દોસ્ત કરી નવી શાળા માત્ર સાત જ દિવસમાં આપવામાં આવેલી હતી અમારી સરકારશ્રીને નિવેદનને આવેદન છે કે અમારા ગામમાં પણ ઝડપથી કામગીરી કરી અને નવી શાળા આપવામાં આવે અત્યારે અમારા છોકરાઓને વાર્ષિક પરીક્ષા હોય એ પરીક્ષા એક જ શાળાની એક જ એક જ સાથે એક જ કક્ષામાં બધાને એક એક જ શે નીચે બેસાડી વાસક ગામના ચોરાની અંદર કોળી સમાજનો ચોરો દલિત સમાજનો ચોરો એની અંદર બેસાડી પરીક્ષા લેવામાં આવે છે વિદ્યાર્થી માટે વાર્ષિક પરીક્ષા એટલે એનું ભવિષ્ય હોય છે જે પરીક્ષા એક સાથે લેવામાં આવે છે એના પછીનો બીજો પ્રશ્ન અમારો એવો છે કે એ લોકોને બાથરૂમ કરવા બીજું ટોયલેટ કરવા કંઈ પણ જવું હોય તો આજુબાજુના ઘરોમાં જવું પડશે બે ચોરા લાઈન છે જે જે ડિસ્ટન્સ છે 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 એ કાફી હાલાકી કરવા જેવો અમારા ગામમાં અલગ અલગ જગ્યાએ ત્રણ થી ચાર શાળાઓ બનેલી છે સરકાર શ્રીનું નિવેદન છે કે એક જ જગ્યાએ નવું સ્થળ પસંદ કરી મોટા રમતગમતના મેદાન સાથે નવી શાળા આપવામાં આવે એવું અમારું આવેદન અને નિવેદન છે સરકારશ્રીને જાણ છે કે અમે એને ધ્યાન દોરીએ છીએ ધારાસભ્યશ્રી MLAC, MP3, બધાને અમે ધ્યાન દોરીએ છીએ કે આ શાળાના ઉપર તાત્કાલિક ફોકસ કરવામાં આવે, તાત્કાલિક નિર્ણય લેવામાં આવે, એની તટસ્થ તપાસ કરી અને નવી શાળા અને નવું મેદાન આપવામાં આવે એવી અમારી માંગ છે. મારું નામ બાબુભાઈ ભીમાભાઈ વંશ, ગામ વાછોદ, ને ગામના પટેલ તરીકે. સાહેબ એ છે એ સ્કૂલના બાબતે અમે સાહેબને આવેદનપત્ર આપવા આવ્યા હતા, તો આપ્યું એમને, અમારી માંગ તો એ છે સાહેબ કે આ પાછું રિપેર જો કરે અને પાછું બાળકોને એ જ પહોંચે એના પછી એ ઇસ્કૂલ જ આખી જર્જર થઈ ગયેલી છે અને ખારી હવાથી જે એમના અંદરના સળિયા નાખેલા છે એ ફૂલી ગયા છે સાહેબ જો ચોમાસાના અંદરમાં પાછો વરસાદ પડે અને પાછા પોપડા પડે અને પાછું બાળકોને નુકસાન પહોંચે આટલા ખાતર અમે નવી સ્કૂલની માગણી કરીએ છીએ